એસજી પર સુલા ભાગવત નજીક ક્લોરીન ગેસ લીકેજ થતા દોડધામ મચી ગઈ છે છે દાવો કે ગાર્ડન નજીક કોઈ અજાણી વ્યક્તિ ક્લોરીનનો બાટલો ફેંકીને જતું રહ્યો હતું જેમાંથી ગેસ લીકેજ થતા આસપાસના લોકોને આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ક્લોરીન ગેસને કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા જેમાં બે ફાયર બ્રિગેડના જવાનોને અસર પહોંચી હતી જેથી તાત્કાલિક સારવાર અર્થે સુલા સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે ફાયર બ્રિગેડની બે ગાડીઓએ ક્લોરીન ગેસ પર પાણીનો મારો ચલાવી તેને બંધ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો આ તરફ સિક્યોરિટી ગાર્ડનું કહેવું છે કે ચાર વર્ષથી ક્લોરીનની બોટલ ગાર્ડનના પાછળના ભાગે પડી રહી હતી દિવાલ બનાવવાની કામગીરી ચાલુ હોવાથી ખોદકામ કરતા ગેસ લીકેજ થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે દાવો છે કે માધવ ઓડા ગાર્ડન નજીક કોઈ અજાણી વ્યક્તિ ક્લોરીનનો બાટલો ફેંકીને જતું રહ્યો હતું જેમાંથી ગેસ લીકેજ થતાં આસપાસના લોકોને આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ક્લોરીન ગેસને કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા જેમાં બે ફાયર બ્રિગેડના જવાનોને અસર પહોંચી હતી જેથી તાત્કાલિક સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે ફાયર બ્રિગેડની બે ગાડીઓએ ક્લોરીન ગેસ પર પાણીનો મારો ચલાવી તેને બંધ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો આ તરફ સિક્યોરિટી ગાર્ડનું કહેવું છે કે ચાર વર્ષથી ક્લોરીનની બોટલ ગાર્ડનના પાછળના ભાગે પડી રહી હતી દિવાલ બનાવવાની કામગીરી ચાલુ હોવાથી ખોદકામ કરતા ગેસ લીકેજ થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે